એ 5થી 6 વર્ષના બાળકને જો અત્યારથી બોટલ આપવામાં આવે તો તેના ભવિષ્યનું શું થશે? અને જે જોવે છે, તેના દ્રશ્યો જોવે છે, એટલે ક્યાંક ને ક્યાંક જ્યારે તેના ભવિષ્યમાં તેની ખૂબ જ મોટી અસર થઈ શકે છે, તે દારૂનું સેવન કરતો પણ થઈ શકે.
જી જી બિલકુલ. તાજેતરનો એક કિસ્સો કહું કે જે એએસઆઈની નોકરી કરે છે, પોલીસ અધિકારી, એ પોતાના એફબી એકાઉન્ટમાં દારૂની બોટલ મૂકે છે અને લખે છે બિંદાસ કે જીના હે તો મઝે સે જીઓ.
બિંદાસ મજે.
પરંતુ સીન સપાટા જે રીલ્સ પર કરે છે એના વરઘોડા કાઢવામાં આવે છે. તો સવાલ સૌથી મોટો એ છે કે શું પોલીસ અધિકારી, પ્રશાસન, સુશાસન તંત્રમાંથી લોકો છે તો એમના પર કાર્યવાહી કરવામાં કેમ નથી આવતી?
અને બુટલેગરોને તમારે છે દારૂ વેચતા બંધ કરવા હોય તો સરકારે એક અલગ રીતે કાર્ય પણ કરવું પડે કે તેમને એક બીજા વેપાર તરફ વાળવા જોઈએ, બીજા વ્યવસાય તરફ વાળવા જોઈએ. જેમ કે આપણે એવા ઘણા કિસ્સાઓ જોયા છે કે કેટલીક મહિલા બુટલેગરો જે દારૂ વેચતી હોય છે, તેમના પતિનું મૃત્યુ થઈ જાય ત્યારે તેઓ મજબૂરીના કારણે દારૂ વેચતી હોય છે,
આવડો મોટો લઠ્ઠાકાંડ, કેટલા લોકો મરી ગયા. એ દારૂમાં એટલા વિપુલ પ્રમાણમાં ફટકડીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો કે જેના કારણે લોકોના અંદરના ફેફસા બળી ગયા, લોકોના મોઢા પર થોથર આવી ગઈ કે લોકોની સ્કિન હવે ફાટી રહી છે.
મરી ગયા છે.
એ સરકાર જોઈ રહી છે, પોલીસ તંત્ર જોઈ રહ્યું છે, પણ પોલીસ તંત્રે શું કર્યું? સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી હવે વડોદરા એક ક્રાઇમ સિટી બની રહ્યું છે, કારણ કે વડોદરામાં રોજબરોજ એવા કિસ્સાઓ સામે આવે છે, એ પણ સોશિયલ મીડિયા થકી. કોઈ એવું નથી કે પોલીસ દ્વારા પકડવામાં આવતા કિસ્સા હોય કે પછી કોઈ અન્ય દ્વારા વિડીયો બનાવવામાં આવતા કિસ્સા હોય. સોશિયલ મીડિયા પર આ લોકો એવા વિડીયો મૂકી દે છે જેના કારણે તેમના પર કાર્યવાહી થાય છે. અને આજે એવા જ એક મુદ્દા પર વાતચીત કરવી છે જે મુદ્દો સાંભળીને તમે ચોંકી ઉઠશો અને તમને એવો સવાલ થશે કે શું ખરેખર ગુજરાત ડ્રાય સિટી છે ખરા? નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat.
જે રીતે અત્યારની યુવા પેઢી સતત સોશિયલ મીડિયામાં આ ગાંધીના ગુજરાતમાં બોટલ સાથે વિડીયો શેર કરતી હોય છે, વિડીયો વાયરલ કરતી હોય છે, તેમનામાં આ ડર કેમ નથી રહ્યો અને તે વિડીયો શેર કરવા પાછળના કારણો શું છે તે સમગ્ર એનાલિસિસ આપણે આજે આ અમારા સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં કરવું છે. નમસ્કાર, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં. હું છું મિક્ષુ ઠક્કર આપની સાથે.
હર હંમેશ વડોદરા એક એવું શહેર રહ્યું છે જે શહેર છે એ હંમેશા લોકોના કેન્દ્રમાં રહ્યું છે, લોકોની નજરમાં રહ્યું છે અને એક ચર્ચાનો વિષય બન્યો છે. એટલા માટે કારણ કે વડોદરામાં એટલા બધા કાંડ થઈ ચૂક્યા છે. વડોદરામાં ચોમાસાના લીધે પહેલા તો વડોદરાની વિશ્વામિત્રી નદીમાંથી મગરો જે રસ્તા પર ફરતા હોય છે એના કારણે એક વડોદરા એક ચર્ચાનો વિષય બને છે. એના પછી હમણાં જ રક્ષિતના કારણે જે વડોદરા છે અરક્ષિત બન્યું છે. જબરજસ્ત રક્ષિત દ્વારા એક એક્સિડન્ટ કરવામાં આવ્યું હતું, એમાં એક મહિલાનું કમકમાટી ભર્યું મોત થયું. અને હવે વડોદરામાં જેટલા પણ બુટલેગરો બેફામ બન્યા છે ને બુટલેગરો બેફામ તો બન્યા, પણ એની સાથે સાથે બુટલેગરો દ્વારા જે દારૂનું, વિદેશી દારૂ અને જે દેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, એના કારણે જે યુવાધન છે તે બરબાદ થઈ રહ્યું છે અને યુવાધન એટલી ખરાબ રીતે બરબાદ થઈ રહ્યું છે.
અને મુસ્કાન, સૌથી મોટી બાબત એ છે કે હાલમાં કાયદો અને વ્યવસ્થા જે ગુજરાતમાં સૌથી મોટો પ્રશ્ન દરેક સ્થાન ઉપર બની ગયો છે.
જી બિલકુલ.
અને વડોદરા, જેને સંસ્કારી નગરી આપણે કહીએ છીએ કે ત્યાંના લોકોમાં સૌથી વધુ સંસ્કાર હોય છે, અને હમણાં જ હું વડોદરામાં ગઈ તો એકદમ પીસફુલ વાતાવરણ પણ જોવા મળ્યું, પરંતુ જ્યારે એ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો દારૂ સાથેનો, જેમાં ચાર શખ્સો જે બિંદાસ દારૂ પાર્ટી કરી રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક પોલીસને પણ પડકાર જે છે તે ફેંકવામાં આવ્યો, કારણ કે જે રીતે આ ગાંધીના ગુજરાતમાં જ્યાં દારૂનું સેવન ન હોવું જોઈએ તે સ્થાન ઉપર, જ્યાં વડોદરાને સંસ્કારી નગરી કહેવામાં આવે છે તે સ્થાન ઉપર આ ચાર શખ્સો બિંદાસ દારૂ પાર્ટી કરી રહ્યા હતા.
જી જી
અને સૌથી મહત્વની બાબત તો મુસ્કાન એ હતી કે એક નાનો બાળક, તેને પણ દારૂની બોટલ આપવામાં આવી અને તેને પણ કહેવામાં આવ્યું કે તું મજા કર, તું મોજ કર અને દારૂ પી.
જી જી
હવે એ નાનું બાળક, ક્યાંક મને વિડીયોમાં જોઈને એવું લાગ્યું છે કે 5-6 વર્ષનું બાળક હશે આ, અને તમે 5-6 વર્ષનું જે બાળક હોય એને તમે બોટલ પકડાઈ દો તો આગળ જઈને તેના સંસ્કાર શું હશે?
જી ઓહો.
જ્યારે 5-6 વર્ષથી તે બોટલને જો, દારૂના બોટલને જે જોવે છે, તેના દ્રશ્યો જોવે છે, એટલે ક્યાંક ને ક્યાંક જ્યારે તેના ભવિષ્યમાં તેની ખૂબ જ મોટી અસર થઈ શકે છે, તે દારૂનું સેવન કરતો પણ થઈ શકે.
જી જી બિલકુલ બિલકુલ બિલકુલ.
મુસ્કાન,
તો જે રીતે Live24ની સ્ક્રીન પર તમે એ દ્રશ્યો છે નિહાળી શકો છો કે આખરે વડોદરામાં શું થયું છે.
જોઈ શકો છો જી,
વડોદરામાં જે રીતે મિક્ષુએ કહ્યું કે જે 4-5 જે શખ્સો છે એ પંજાબના રહેવાસી છે, પરંતુ સંસ્કારી નગરી વડોદરામાં કાં તો એ અભ્યાસ કરતા હોય કાં તો એ નોકરી અર્થે આવેલા હોય, પરંતુ એ બધાની જ વચ્ચે એ 5 વર્ષના બાળકને પણ બોટલ હાથમાં આપી દે છે, તો પછી સંસ્કારી નગરી અસંસ્કાર રીત કામ કરાવતી હોય છોકરાઓ પાસે એવું લાગી રહ્યું છે.
વિદ્યાર્થીઓ હોય
અને આ સાથે એવું નથી કે ગાંધીના ગુજરાતમાં દારૂ પ્રતિબંધિત વસ્તુ છે, દારૂ પર પ્રતિબંધ કરવામાં આવ્યો છે, પરંતુ આપણે એવા ઘણા બધા કિસ્સાઓ જોયા છે કે ખાલી આ કહેવામાં આવ્યું છે કે ગાંધીના ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે એવું કહેવામાં આવ્યું છે, પછી કાગળ છે ને ડાયરેક્ટ માળિયા ઉપર ચડ્યો છે અને કાગળ અત્યારે ગુમ થઈ ગયો છે, કારણ કે અત્યારે સરકારી કચેરીઓમાં પણ કાગળ એટલા બધા વધી ગયા છે કે એને પસ્તીમાં મોકલી દેવામાં આવે છે.
છે.
કદાચ એ કાગળ પણ પસ્તીમાં ગયો હોય, એટલે બધા જ જે પોલીસ કર્મચારીઓ છે.
નહીં મુસ્કાન, આ કાગળ ક્યારે પાછું આવે છે? આ કાગળ ક્યારે પાછું આવે છે ખબર છે?
બિલકુલ. જી
જ્યારે પોલીસને તોડ કરવાનો હોય ને ત્યારે પાછું આવે ચોક્કસથી.
બિલકુલ.
જ્યારે કોઈ બુટલેગર કે અથવા તો કોઈ નવો માર્કેટમાં નવો બુટલેગર આવ્યો હોય, તેને પોલીસને હપ્તા ના પહોંચાડ્યા હોય અને જ્યારે પોલીસને સોર્સ દ્વારા માહિતી મળે કે ભાઈ આ જગ્યાએથી અહીંયા દારૂની હેરાફેરી થઈ ચૂકી છે, અને ત્યારે તરત જ એ કાગળ પહોંચી જાય અને ત્યાં જે છે તે મોટી મોટી બોટલો પકડવામાં આવે.
જી બિલકુલ થાય છે.
પરંતુ જ્યારે આ બાજુથી હપ્તો આવે ત્યારે આ બાજુથી તે કાગળ જે તમે કહી રહ્યા છો તેને સાઇડલાઇન કરવામાં આવે. આ પરિસ્થિતિ જ હાલમાં સર્જાતી હોય છે.
બિલકુલ બિલકુલ. એટલે આ કિસ્સામાં મને ખબર જ નથી પડતી આખરે દારૂ વેચાવો જ ના જોઈએ ગુજરાતમાં. તમે એટલા ઘણા બધા કિસ્સાઓ જોયા. હમણાં જ વચ્ચેનો તાજેતરનો એક કિસ્સો કહું કે જે એએસઆઈની નોકરી કરે છે પોલીસ અધિકારી, એ પોતાના એફબી એકાઉન્ટમાં દારૂની બોટલ મૂકે છે અને લખે છે બિંદાસ કે જીના હે તો મઝે સે જીઓ.
બિંદાસ મજે સે જીઓ.
અરે ભાઈ, તમારી મજામાં બીજા લોકોની સજા થઈ જાય છે ને, ભાઈ પોલીસ અધિકારી છે ને આવું ખુલ્લે આમ એ દારૂની બોટલ મૂકી શકતું હોય તો પછી આમ જનતા ડરવાની નથી, એ સ્વાભાવિક બાબત છે. પરંતુ સીન સપાટા જે રીલ્સ પર કરે છે એના વરઘોડા કાઢવામાં આવે છે. તો સવાલ સૌથી મોટો એ છે કે શું પોલીસ અધિકારી, પ્રશાસન, સુશાસન તંત્રમાંથી લોકો છે તો એમના પર કાર્યવાહી કરવામાં કેમ નથી આવતી?
અને મુસ્કાન, આ જે ચાર શખ્સોની જો આપણે વાત કરીએ તો ચાર શખ્સો જે હાલમાં જેમનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, બિંદાસ દારૂ પાર્ટી કરી રહ્યા છે, પોલીસ દ્વારા તેમના ઉપર કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી, તાત્કાલિક ધોરણે કરવામાં આવી.
આ સાથે બિલકુલ
પરંતુ સૌથી જો મહત્વના મુદ્દાની જો આપણે વાત કરીએ તો આ જે ચાર શખ્સો છે તેમને એકવાર વિડીયો મૂકતા એવો વિચાર કેમ ના આવ્યો કે કાયદો અને વ્યવસ્થા, જો અમે આ વિડીયો મૂકીશું, સોશિયલ મીડિયામાં વાયરલ થશે, તો એ કાયદો અને વ્યવસ્થાનો ડર એ ચાર શખ્સોમાં કેમ ન રહ્યો?
જી
આપણે માત્ર આ ચાર શખ્સોની જ હાલમાં જે રીતે વાત કરી રહ્યા છીએ, પરંતુ ભવિષ્યની જે પેઢી જે છે તે હાલમાં સોશિયલ મીડિયામાં આ વિડીયો જોશે. અને સૌથી મહત્વનો મુદ્દો મને હાલમાં એ દેખાઈ રહ્યો છે કે એ 5થી 6 વર્ષના બાળકને જો અત્યારથી બોટલ આપવામાં આવે તો તેના ભવિષ્યનું શું થશે? અને આ વિડીયો તો હાલ એક જ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
બિલકુલ
ગુજરાતમાં તો એવા ઘણા વિસ્તારો હશે જ્યાં ક્યાંક ને ક્યાંક આવી રીતે દારૂ સતત પીવાતું હશે, પાર્ટીઓ થતી હશે અને તેમના ઘરમાં 5-6 વર્ષના નાના નાના બાળકો પણ હશે અને તે પણ આ દ્રશ્ય જોતા હશે અને ક્યાંક તે પણ 20-25 વર્ષના થયા બાદ, યુવાન થયા બાદ તે પણ દારૂનું સેવન કરતા થઈ જાય, તે ખૂબ જ આ ગંભીર વિષય બની ચૂક્યો છે.
બિલકુલ બિલકુલ જી, ગંભીર વિષય ગુજરાતમાં
કારણ કે હાલની પેઢી તો મુસ્કાન ચલો પીવે જ છે દારૂ, મોટા ભાગની પેઢી પીતી હોય છે અને હાલની પેઢીમાં એવી વિચારસરણી થઈ ચૂકી છે કે ભાઈ ફેશનેબલ કહેવાય, અમે તો વેસ્ટર્ન કલ્ચરના કહેવાય, એટલે અમારે દારૂ તો પીવું જ પડે.
જી
એટલે આ મેન્ટાલિટી સાથે અત્યારની યુવા પેઢી પી રહી છે, પણ આ દ્રશ્યો જોઈ જોઈને ભવિષ્યની પેઢી પણ જો છે તે પીતી થઈ જાય તો ખૂબ જ ગંભીર બાબત બની શકે.
બિલકુલ બિલકુલ. તો જે રીતે કહેવામાં આવી રહ્યું છે કે વેસ્ટર્ન કલ્ચરમાં લોકોને જીવવું છે, પરંતુ વેસ્ટર્ન કલ્ચરમાં લોકો જીવો, તમારી જિંદગી છે, તમે મોજ શોખ જીવી શકો છો અને ભારત છે એક લોકશાહી દેશ છે, તેમાં તમે તમારી જાતે જીવી શકો છો એવા અધિકારો પણ છે તમને, જેમાં હક અધિકારો તમને અદા કરવામાં આવ્યા છે.
ફ્રીડમ છે તમારી પાસે, જીવવું જોઈએ, હક ને અધિકારો બંને છે.
જેમ નિક્ષુએ આગળ કહ્યું કે આ લોકોને રીલ્સ મૂકતા ડર કેમ ના લાગ્યો, તો ગુજરાત પોલીસે, ગુજરાત તંત્રમાં જેટલા પણ પ્રશાસનમાં લોકો છે એમને એવો કોઈ દાખલો બેસાડ્યો જ નથી કે લોકોને એવો ડર લાગે કે ભાઈ જો હવે આ પ્રકારનું રીલ મૂકશો તો આપણે સેલના સળિયા પાછળ તો જવું પડશે ને આપણને આકરી સજા પણ થશે. જો એવું ગૃહપ્રધાન harsh sanghvi ખાલી એવી ફાંકા ફોજદારી બોલબચન કરે છે કે ભાઈ તમે જો સાઈડમાં રોંગ સાઈડ જશો તો તમારી પર એવી અવળી કલમો લગાવવામાં આવશે અને તમે જેલના સળિયા પાછળ ઘસી દેવામાં આવશે, હેલ્મેટ નહીં પહેરો તો બી દંડ ફટકારવામાં આવશે.
હેલ્મેટ નહીં પહેરો તો દંડ ફટકારાશે.
તો એક વખત આવી રીતે કાયદેસરની કાર્યવાહી કરે કે જે પણ રીલ્સ બનાવવા માટે ફાંકા ફોજદારી કરે છે, ઇન્સ્ટાગ્રામ પર રોલા પાડે છે, ચપ્પુ બતાવે છે, છરી બતાવે છે, દારૂ પીને રીલ બનાવે છે, તો એમના પર પણ કડક કાર્યવાહી કરશો તો એમને એવું થશે કે ભાઈ હવે અમે રીલ્સ મૂકીશું તો હવે આપણને દાદા પણ નહીં છોડે ને ગૃહપ્રધાન harsh sanghvi પણ નહીં છોડે. પણ અહીંયા એવો કોઈ કિસ્સો સેટ કરવામાં આવ્યો જ નથી. એટલે જેમ harsh sanghvi સાહેબ ફાંકા ફોજદારી કરે છે એમ આ લોકો પણ રીલ્સ બેફામ મૂકે છે. એમને ખબર છે કે કાર્યવાહી થવાની છે જ નહીં, અને થશે તો એમના બાપા છે, કાં તો પાર્ટી સાથે જોડાયેલા હશે, કાં તો કોઈ મોટું માથું હશે, કાં તો પૈસા વધારે હશે, એટલે છૂટી જવાના છે.
પૈસા વધારે
એટલે આ લોકોને ડર એ બાબતનો નથી, કારણ કે સરકાર દ્વારા એવો કોઈ દાખલો બેસાડવામાં નથી આવ્યો.
બાબતનો છે. અને મુસ્કાન, સૌથી મોટી બાબત તો એ છે કે આ લોકો સુધી દારૂ પહોંચ્યો કેવી રીતે?
બિલકુલ
એ બુટલેગરોના મારફતે પહોંચ્યો. પણ બુટલેગરો ઉપર એવી કોઈ કડક કાર્યવાહી જે જબરજસ્ત રીતે થવી જોઈએ, માત્ર ફાંકા ફોજદારીના બદલે જે છે તે આપણને પ્રેઝન્ટ સ્થાનિક કક્ષાએ આપણને જોવા મળે કે ભાઈ, આ બુટલેગર જે સખત દારૂ વેચી રહ્યો હતો તેને જે છે તે તેના બિઝનેસને બંધ કરવામાં આવ્યો છે, તેના વેપારને બંધ કરી દેવામાં આવ્યો છે.
બદલે, હા,
અને જો ખરેખર બુટલેગરોને તમારે છે દારૂ વેચતા બંધ કરવા હોય તો સરકારે એક અલગ રીતે કાર્ય પણ કરવું પડે કે તેમને એક બીજા વેપાર તરફ વાળવા જોઈએ, બીજા વ્યવસાય તરફ વાળવા જોઈએ. જેમ કે આપણે એવા ઘણા કિસ્સાઓ જોયા છે કે કેટલીક મહિલા બુટલેગરો જે દારૂ વેચતી હોય છે, તેમના પતિનું મૃત્યુ થઈ જાય ત્યારે તેઓ મજબૂરીના કારણે દારૂ વેચતી હોય છે. જેમાં મેં તો એવા ઘણા કિસ્સાઓ જોયા છે કે પોલીસે એ મહિલા ને જે છે તે દારૂ વેચતી બંધ કરીને તેને અલગ વ્યવસાય તરફ વાળી હોય, તેમને એક નાની નાનકડી દુકાન બનાવીને આપી હોય, નાનકડું જે છે તે પાર્લર બનાવીને આપ્યું હોય અને તેના કારણે તેમની રોજગારી ચાલી શકે.
પણ મિક્ષો અહીંયા દલીલ એ છે કે જો એ દારૂનો અડ્ડો ખોલવા માટે સ્વતંત્ર હોઈ શકે તો પછી એમને જો બીજો ધંધો કરવો હોય તો એ લેડીઝ હોય કે જેન્ટ્સ હોય સ્વતંત્ર હોઈ શકે, એમાં વહીવટી તંત્ર કે પ્રશાસન કોઈ મદદ ન કરી શકે. પણ હા, જો એમની ઈચ્છા છે, ફોર એક્ઝામ્પલ કે એમને અડ્ડો ખોલવા માટે પૈસા ક્યાંથી, સરકાર થોડી પૈસા આપતી હશે, થોડી પોલીસે એમ કહ્યું હશે કે ભાઈ તમે જાઓ અડ્ડો ખોલો, હું તમને આટલા પૈસા આપું છું ઉછીના. એ એમની સગવડ પ્રમાણે એમને અડ્ડો ખોલ્યો છે, તો એમને કોઈ બીજી જગ્યાએ દુકાન લગાવી છે કે કોઈ લારી લગાવી છે તો એમને ખુદ સશક્ત બનવું પડશે ને એ જગ્યાએથી એ માર્ગ એમને છોડવો પડશે.
લારી લગાવી
પણ આ લોકો છોડવા માટે તૈયાર એટલા માટે નથી, કેમ હપ્તા તો જાય છે ને, હપ્તા કેટલા હોય, 10-15 હજારના તમે હપ્તા મહિને બાંધેલા, અને બુટલેગરોની કમાણી તમે સામાન્ય સમજો છો ભાઈ?
તૈયાર છે જ નહીં.
બુટલેગરોના ઘર તમે જોઈ આવો જઈને, તમને એવું લાગશે કે અમે રાજમહેલમાં આવી ગયા છે, એવા તો લક્ઝુરિયસ એમના બંગલા, ગાડીઓ ને એમની રહેણી કહેણી જોઈએ તો આપણને એવું લાગે કે એના કરતાં આપણે આ ધંધો કરીએ એના કરતાં આપણે બી બુટલેગર બની જઈએ, કારણ કે એમને કોઈ રોકટોક કરવા વાળું નથી, અને રોકટોક કરે તો પછી બિલકુલ
આવી ગયા છે. લાઈફસ્ટાઈલ લક્ઝરિયસ હોય છે. અને બેફામ દારૂ વેચાય ગુજરાતમાં, બેફામ દારૂ વેચાય તો આપણે દરરોજ સોશિયલ મીડિયામાં મુસ્કાન જોતા હોઈએ છીએ.
જી
તેના આધાર તેના આધારે પણ આપણે એવો વિચાર એનાલિસિસ કરી શકીએ કે ગુજરાતમાં કેટલા હદ સુધીનું દારૂ વેચાતું હશે અને કેટલા હદ સુધીના બુટલેગરો પૈસા રૂપિયા કમાતા હશે, એટલા માટે જ તેઓ લક્ઝરિયસ લાઈફ જીવી રહ્યા છે. તે ચોક્કસ તમારી બાબત સાચી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમને બુટલેગરો માટે પણ નો ડાઉટ કે એમને બુટલેગરોએ સશક્ત બનવું જોઈએ કે ભાઈ મારે આ દારૂનો વેપાર છોડીને મારે અન્ય વ્યવસાય પકડવો છે, પરંતુ પોલીસ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક એવી કાર્યવાહી, એવું કાર્ય પણ કરવું જોઈએ તેમના તરફથી.
જી, પણ હા, બિલકુલ
એવું કાર્ય પછી એ બુટલેગરની મરજી છે કે એ દારૂ વેચે કે ન વેચે, તેનો વેપાર કરે કે ન કરે, પરંતુ પહેલી જે પહેલ હોવી જોઈએ એ પોલીસે પણ કરવી જોઈએ કે ખરેખર તમારે આ દારૂ વેચવાનું બંધ કરીને પહેલાં એક નાનકડું દુકાન, નાનકડું વેપાર કરવું જોઈએ અને તેનામાંથી પોતાની રોજગારી જે છે તે મેળવવી જોઈએ મુસ્કાન.
મરજી છે, હા, એ બની શકે. બિલકુલ
અને પરંતુ આ પહેલ પોલીસ દ્વારા તો ક્યારે કરવામાં નહીં જ આવે.
બિલકુલ
એના પાછળનું કારણ એ છે કે તેમને મહિને મહિને પછી હપ્તા કોણ આપે, એમના ઘર કેવી રીતે ચાલે?
બિલકુલ. હા, એમના ઘર કેવી રીતે ચાલે? પગાર તો એમને મળે છે.
એટલા માટે પોલીસ પણ આ પહેલ નહીં જ કરે, ચોક્કસ બાબત છે.
બિલકુલ
અને બુટલેગરને પણ એવું હોય કે ભાઈ મહિનાના લાખો રૂપિયા મને મળે છે, તો બીજી નાનકડી લારી અને નાનકડી દુકાન ચલાવીને મારે કરવું છે શું?
બિલકુલ બિલકુલ
20-25 હજારમાં મને થાય શું? જ્યારે લક્ઝરિયસ લાઈફ જીવેલી હોય એટલે નાનો વેપાર તો કરી જ ના શકે.
બિલકુલ. પણ સૌથી મોટું તો અહીંયા મને એ છે કે શું માનો છો, લઠ્ઠાકાંડ જેવો કાંડ અહીંયા બની ગયો છતાં પણ આપણું ગુજરાત ડ્રાય સિટી છે, ડ્રાય શહેર છે, એ હજી ડ્રાય રહ્યું જ નથી. આવડો મોટો લઠ્ઠાકાંડ, કેટલા લોકો મરી ગયા, એ દારૂમાં એટલા વિપુલ પ્રમાણમાં ફટકડીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો કે જેના કારણે લોકોના અંદરના ફેફસા બળી ગયા, લોકોના મોઢા પર થોથર આવી ગઈ કે લોકોની સ્કિન હવે ફાટી રહી છે.
મરી ગયા છે,
એ સરકાર જોઈ રહી છે, પોલીસ તંત્ર જોઈ રહ્યું છે, પણ પોલીસ તંત્રે શું કર્યું, શું મેળવી લીધું? આપણે બોગા બડાલા પાડે, આપણને શું રિઝલ્ટ મળ્યું? લઠ્ઠાકાંડ પછી પણ એના મહિના પછી જેવા ઘણા બધા વિદેશી દારૂ અને દેશી દારૂ વેચનાર બુટલેગરો પકડાયા હતા, છતાં પણ પોલીસે આખાડા કાંડ કર્યા, પ્રશાસને પણ આખાડા કર્યા અને આપણે પણ રિપોર્ટ આપીને પછી આપણે પણ ત્યાં સ્તબ્ધ થઈ જવું પડે, કારણ કે આગળથી કોઈ સચોટ માહિતી નથી આવતી.
કોઈ કાર્યવાહી થતી જ ના હોય અને માહિતી પણ ન મળતી હોય, એટલે આપણે પણ એક જગ્યાએ અટકી જતા હોઈએ છીએ.
બિલકુલ બિલકુલ.
અને ક્યાંક ને ક્યાંક જો મુસ્કાન, મેં તો એવા ઘણાય રિપોર્ટ જોયા છે, ઘણા સ્ટિંગ પણ જોયા છે કે બુટલેગરો ઉપર પત્રકારો દ્વારા રેડ પણ પાડવામાં આવતી હોય છે.
કિસ્સા જોયા છે.
એક હિંમત જુટાઈને જે પત્રકારો, બુટલેગરો જ્યાં ખરેખર પેલું દેશી દારૂની ભઠ્ઠીઓ થતી હોય ત્યાં સ્ટિંગ ઓપરેશન પત્રકારો દ્વારા કરવામાં આવતું હોય છે, ત્યાં ખરેખર જ્યારે રેડ પાડવામાં આવે અને ત્યારબાદ પત્રકારને ઘણી ધમકીઓ પણ મળતી હોય છે મુસ્કાન, કે તમે આ સ્ટિંગ હટાવી દો, આ વિડીયો હટાવી દો, નહીં તો આવું થઈ જશે, તમારા પરિવાર સાથે આવું થઈ જશે.
જી બિલકુલ.
એટલે કે પત્રકાર પાસે પણ એક લિમિટ આવી જતી હોય છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ એક હદ સુધી લડી શકે, પણ પરંતુ જ્યારે પરિવારની વાત આવે મુસ્કાન, એટલે એ વ્યક્તિ પાછો પડવાનો જ છે, એ 100% બાબત છે.
જી, લડી શકે છે,
એટલે કે આપણે પણ એક હદથી વધુ જે કહી શકીએ કે અવાજ નથી ઉઠાવી શકતા, કારણ કે એનું સીધું રિએક્શન આપણા પરિવાર ઉપર પડતું હોય છે.
100% વસ્તુ છે. બિલકુલ, આપણે ફક્ત અહીંયાથી જેટલા પણ દર્શક મિત્રો ગુજરાતમાં જેટલા પણ લોકો Live24 ન્યૂઝને અત્યારે જોઈ રહ્યા છે એ લોકોને ફક્ત અમે છે ને માહિતી આપી શકીએ કે તમે તમારા પરિવારજનોને આવા લઠ્ઠાકાંડથી બચાવો, આવા દેશી વિદેશી દારૂ જો પીતા હોય તો બચાવો.
જોઈ રહ્યા છે
કારણ કે આમાં શું થાય છે, પરિવારજનોને ખબર નથી હોતી કે બહાર એમનો યુવાન છોકરો શું કરી રહ્યો છે.
છોકરો શું કરી રહ્યો છે,
પણ તમે આ અમારો અહેવાલ જુઓ છો તો તમે એક માતા પિતા તરીકે એને બેસાડીને કહી શકો છો કે બેટા, જો તું આ કરતો હોય તો અટકી જજે, કારણ કે તારા એક પાછળ આખો પરિવાર જીવે છે. જો તને કંઈક થશે એટલે ઘરનો દીપક જો બુઝાઈ જશે તો પાછળ બધા જ બુઝાઈ જવાના છે.
પરિવાર છે.
એમ કરીને તમે તમારા દીકરાઓને સલાહ આપી શકો છો.
અને સરકાર ને પોલીસ તો કેટલા હદ સુધી કેટલા લોકોને સમજાઈ શકે મુસ્કાન, કેટલા યુવાનોને સમજાવશે કે ભાઈ તમે દારૂ છોડી દો, આમ કરી દો, તેમ કરી દો.
બિલકુલ.
નો ડાઉટ સરકાર દ્વારા પણ પ્રયત્નો કરવામાં આવતા જ હોય છે કે ભાઈ દારૂ છોડી દેવો જોઈએ, આ ખરેખર ખોટું સેવન થઈ રહ્યું છે, યુવાનો માટે પગલાં પણ લેવાતા હોય છે.
હા, સરકાર દ્વારા પણ બિલકુલ નશાયુક્ત શિબિરો પણ રાખવામાં આવતી હોય છે.
જી, હા, શિબિર પણ યોજવામાં આવતી હોય છે, પરંતુ સૌથી પહેલી ફરજ પરિવારની હોય છે કે તેમનો એક યુવાન જે 20, 25, 30 વર્ષનો થઈ ચૂક્યો છે અને આ એક ઉંમર એવી છે, આ એજ એવી છે મુસ્કાન કે તેમાં સૌથી વધુ આપણને એટ્રેક્શન થતું હોય છે કોઈ બાબતને લઈને કે ભાઈ દારૂ તો એ એટ્રેક્શનના લીધે અમુક લોકો પીતા હોય છે, ડ્રગ્સના એટ્રેક્શનના લીધે પીતા હોય છે.
બિલકુલ, ડ્રગ્સ હોઈ શકે,
એટલે કે આ એટ્રેક્શનના કારણે ને તેઓ છે તે એમ તેમનું સેવન થઈ જતું હોય છે, છેલ્લે આદત પડી જતી હોય કે ના ભાઈ હવે 25-30 વર્ષે એટ્રેક્શનમાં ને એટ્રેક્શનમાં દારૂ પી લીધો, હવે 40 વર્ષે એ આદતના કારણે, એ સેવનના કારણે દારૂ પીવું પડશે.
સેવન થતું હોય છે, હા, દારૂ પીવું. બિલકુલ બિલકુલ
અને ઘણા કિસ્સાઓમાં તો ડૉક્ટરો પણ કહેતા હોય છે કે જો આ વ્યક્તિ દારૂ નહીં પીવે તો હાલ જ મરી જશે.
બિલકુલ
એટલા હદ સુધીની પરિસ્થિતિ ખરાબ જોવા મળતી હોય છે મુસ્કાન.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો જે રીતે આ મુદ્દા પર અમે ચર્ચા કરી છે, મારા અહેવાલ આ પ્રકાશિત કરવાનો ઉદ્દેશ્ય પાછળનો એ જ છે કે જો હજી પણ આપણા ગુજરાત એક ડ્રાય સિટી છે. ગુજરાત મને લાગે છે ત્યાં સુધી દારૂ મુક્ત ગુજરાત તો ક્યારેય નથી થવાનું, કારણ કે બનાસકાંઠાથી તમે સરહદો જુઓ, પછી રાજસ્થાનથી અહીંયા ગુજરાતમાં જે દારૂ પ્રવેશે છે એ દારૂના આજે બંધ થવાનો છે. હું અહેવાલ કાલે પ્રસિદ્ધ કરું તોય બંધ નથી થવાનો. એટલે ગુજરાત એક ડ્રાય સિટી છે, બંધ નથી થવાની.
અને મુસ્કાન, આપણે ટુ the પોઈન્ટમાં ઘણા એવા ટોપિક લીધા છે, દારૂને લઈને લીધા છે, પોલીસ તંત્રને સવાલો ઉઠાવ્યા છે, ગૃહમંત્રી harsh sanghvi ઉપર પણ સવાલો ઉઠાવ્યા છે કે ખરેખર આ દારૂ જે છે તે ડ્રાય સ્ટેટ હોવા છતાં પણ કેવી રીતે પ્રવેશે છે, લોકોનું સેવન કેમ આટલું હદ સુધી વધી ગયું છે?
બિલકુલ બિલકુલ.
પરંતુ આપણે ક્યાં સુધી એવા જે છે To the Point દરરોજ આપણે બનાવતા રહીશું, છતાંય જે દારૂ આવવાનો છે તે ચોક્કસથી આવશે જ. એ બાબત જે છે તમારી ચોક્કસથી સાચી છે.
જી બિલકુલ.
અને આ અહેવાલ અંગે તમારું શું માનવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો. જી નમસ્કાર.
નમસ્કાર.